ચાલો ફ્રેન્ડ્સ, આજે ફરી આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ. આજે આપણે ગુજરાતી કાઠિયાવાડી કઢી બનાવવાના છીએ, તો એના માટેની ફૂલ રેસીપી તમને બતાવશું. એના માટે સૌથી પહેલાં આપણે બધી આ સામગ્રી લીધી છે, તમને બતાવું છું. છાશ લીધી છે, બેસન લીધો છે, વઘાર માટે આપણે રાઈ જીરું, લાલ મરચું, મેથી, તજ, લવિંગ, તમાલપત્ર અને મીઠો લીમડો, ધાણા જીરું, મીઠું, ખાંડ અને આદુ મરચાં આપણે ખાંડી લીધા છે. તો હવે આપણે સૌથી પહેલાં આ છાશ એક બાઉલ લીધી છે, એમાં આપણે બેસન લઈ લઈશું. એમાં આપણે 2 મોટી ચમચી બેસન લીધો છે અને એને બરોબર છાશની હારે મિક્સ કરી લઈશું. ચાલો, આપણે વઘાર માટે તેલ લઈ લીધું છે. હવે એમાં સૌથી પહેલાં આપણે રાઈ જીરું નાખશું. રાઈ જીરું થોડું સંતળાઈ જાય અને રાઈ ફૂટવા મળે પછી એમાં આપણે હવે બધા ખડા મસાલા નાખશું. લાલ મરચું, તમાલપત્ર, તજ, મીઠો લીમડો, તજ, લવિંગ અને મેથી. પછી હવે એમાં આપણે આપણું આ બેટર અંદર નાખી દઈશું. અને હવે એમાં આપણે આ ખાંડેલા આદુ મરચાં છે એ ઉમેરી દેવાના છે. ખાંડ નાખશું. તમને જેટલી ગળી ભાવતી હોય એ પ્રમાણે તમે ગળ પણ નાખી શકો છો. ખાટી ગળી તમારી રીતે રાખી શકો. એમાં ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. આ બધી વસ્તુને બરોબર મિક્સ કરી લેવાની છે.
અને હવે આપણે આ કઢીને પકાવવાની છે. જેટલી કઢી સારી પાકી હશે ને એટલી જ કઢી ખાવાની મજા આવશે. એટલે હવે એને સરસ એને ઉકાળવાની છે આપણે. જો આપણી કઢી હવે ઉકળવા માંડી છે, આવી રીતે બરોબર એને ઘણા બધા ઉભરા આવવા દેવાના, સરસ ઉકાળવાની છે, એકદમ પાકી ન જાય ને ત્યાં સુધી. એટલે આપણે કઢીને ધીમે ધીમે ઉકળવા જ દઈશું. જુઓ ફ્રેન્ડ્સ, આપણી કઢી ઉકળીને તૈયાર છે, ગુજરાતી કઢી. આ કન્સિસ્ટન્સીમાં એને રહેવા દઈશું આપણે. આપણી કઢી તૈયાર છે.
દેવાનું છે.
ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણી કઢી તૈયાર છે અને આપણે એને ભાત સાથે અત્યારે સર્વ કરી છે. તો આપણે કઢી ભાતની આનંદ લઈશું. તમે રેસીપી જોઈ અને આ કઢી જરૂર બનાવજો ઘરે. કેવી લાગી એ તમે લાઈક અને કોમેન્ટ કરીને કહેજો.